અત્યારે ખેડૂત ભાઈઓ, ખાસ મગફળીમાં 90 દિવસ થઈ ગયા છે અને છેલ્લો ડોઝ છાંટવાની તૈયારીમાં છે. એમાં ખાસ કરીને મગફળીમાં ટપકા ગેરું વિશે જરૂરી છે, કારણ કે જો અત્યારે વાતાવરણ પણ ભેજવાળું છે અને વરસાદ પણ થવાની શક્યતા એને ફૂલ આગાહી છે. તો રાજુભાઈ, અત્યારે કયો છેલ્લો ડોઝ છાંટવો છે જેથી ઉત્પાદન સારું મળે, જેથી મગિયા ભરાઈ જાય, સારું મળે?
રામ રામ ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલમાં. મિત્રો, અત્યારે ખાસ જોવાનું છે રાતળ, ગેરું, ટપકા અને મગફળીના મગિયા અને દાણાનો સારો વિકાસ થાય એના માટે શું કરવું જોઈએ? મોટા પ્રશ્ન આવ્યા મને નિલેશભાઈ, આ લગભગ 4-5 દીમાં ઝાઝા પ્રશ્ન આવ્યા કે ટબકા ગેરુનો રાતળનો ઉપદ્રવ દેખાય છે. તો મિત્રો, આનું એક એવું કોમ્બિનેશન બતાવીશું કે એમાં સારામાં સારું રિઝલ્ટ આવે, જેમાં બે ફૂગનાશક સાથમાં છાંટવાના છે. તો બન્યા રહેજો અમારા વિડીયો ના અંત સુધી ને અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. બધા ખેડૂતને આ વિડીયો શેર કરજો એટલે એને કિંમત સહિતની માહિતી મળે. અને આપણો ખેડૂત પરિવાર બહુ મોટો છે અને અમે તો, હું ને નિલેશભાઈ તો એ જ લઈને આવેલા છે કે હર ખેડૂત મારો પરિવાર, આ શોખને લઈને એમાં સફળતા પણ મળી છે. નિલેશભાઈ, હવે વાત કરવાની છે રાતળ, ગેરું, ટપકા અને મગિયા ભરાય. તો હું પ્રથમ ખેડૂત મિત્રો તમને આના કોમ્બિનેશન વિશે કઈ વાત કરી દઉં. નિલેશભાઈ, આમાં આપણે નેટિયો ઘણા પ્રાયોક્ષર સાઈટું છે, બરોબર? પણ અત્યારે આ ટબકામાં હું તમને એક અલગ જ ડોઝ બતાવું, જેમાં ડાયફેનાકોનાઝોલ અને એઝાસ્ટોબિન. મિત્રો, આજે ખાસ ધ્યાન રાખજો, બધી કંપની બનાવે નિલેશભાઈ. એઝાસ્ટોબિન અને ડાયફેનાકોનાઝોલ અથવા એઝાસ્ટોબિન અને ટેબુકોનાઝોલ, જે તમે ચિત્રમાં નજીક જુઓ છો એ, એના ભેગું નિલેશભાઈ આપણે નાખવાનું છે કાર્બેન જાયબ મેન્કોજેબ. બધી કંપની બનાવે, એક ખેડૂતમાં પ્રખ્યાત છે, સાપને નામે ઓળખે છે, જે યુપીએલ વાળા બનાવે છે. આ જ ટેકનિક એમાં આવે છે કાર્બેન જાયબ મેન્કોજેબ. હવે તમને હું કાર્બેન જાયબ વિશે થોડીક વાત કરતો વિગતવાર, કારણ કે આ વાત કરવી જરૂરી છે. જે એકેય ફૂગનાશક નહોતું ને નિલેશભાઈ, તો અહીં મહાવીરભાઈ બાવીસ ટીન નામની દવા આવતી, જો તમને યાદ હોય તો, બાવીસ ટીન, એમાં કન્ટેન આવતું કાર્બેન જાયબ. અને જબરજસ્ત હજી પણ એટલા વર્ષથી જો કોઈ જાળવી રાખ્યું હોય ફૂગનાશક તો એ છે બાવીસ ટીન કાર્બેન જાયબ. તો આમાં 12% કાર્બેન જાયબ આવે અને 65% મેન્કોજેબ આવે. મેન્કોજેબ સસ્તું છે એટલે કોઈને ગમે, પણ અત્યારે જો આને ન્યા રોકી દેવો હોય તો આપણે મેન્કોજેબ કાર્બેન જાયબ, જે તમે સાપના નામે ઓળખો છો, એ કેટલું નાખવાનું નિલેશભાઈ? એ આપણે નાખવાનું છે પપે 40 ગ્રામ. અને એઝાસ્ટોબિન ટેબુકોનાઝોલ અથવા એઝાસ્ટોબિન ડાયફેનાકોનાઝોલ 25 ml નાખવાનું છે મિત્રો, આ ખાસ ધ્યાન રાખજો. ફૂગનાશક ઊંચું જ છે, પણ એની કામ કરવાની સ્પીડ થોડીક ધીમી પડે. તો આપણું આ મેન્કોજેબ અને કાર્બેજેબ કામ આપી દે જબરજસ્ત. ગયા વર્ષ પણ મેં છેલ્લે છટવાય હતું નિલેશભાઈ, મગફળીનો છોડ છેલ્લે સુધી લીલો રહે છે અને મગફળીનો છોડ છેલ્લે સુધી લીલો રહે અને પાન ન કરે ને ભાઈ મહાવીર, તો જ આપણો દોઢવા માલ ભરાય, તેલની ટકાવારી સારી થાય તો જ ભરાય. એટલે આ કોમ્બિનેશન ખેડૂત મિત્રો ગમે કંપનીનું લેજો, ખાસ છાંટવાનું છે.
રાજુ, આપણે જે ટૂંકા ગાળાની મગફળી આવે અને લાંબા ગાળાની, એમાં આપણે અટાણે કયો ડોઝ મારી શકીએ જેથી આપણા મીંજા હોય ભરાઈ જાય?
બરોબર છે. તો ખેડૂત મિત્રો, મગફળી લગભગ અત્યારે જે 90 દિવસની ટૂંકા ગાળાની ઉભળી મગફળી કહેવામાં આવે, એને લગભગ હવે કાઢવામાં મોસમમાં 15થી 20 દિવસની વાત છે. તો એના માટે ખેડૂત મિત્રો ખાસ તમને બધાને, અને એક છે 20 ને 22 નંબર, એને 30 દિવસની વાત છે, બે ના ડોઝની વાત કરે તો ને ભાઈ મહાવીર છે, જે આપણા 90 દિવસની મગફળી છે એમાં લગભગ હવે માલ ભરાઈ ગયો છે, હવે સંપૂર્ણ પાકવાની વાત છે. તો એના માટે ખાસ ખેડૂત મિત્રો ફૂગનાશકથી અલગ છાંટવાનું છે, જેમાં એક 0050 આવે મહાવીર, ગમે કંપનીનું કોઈ સારી કંપનીનું લેજો, સારી ગ્રેડનું લેજો. એમાં 50% પોટાશ આવતું હોય અને 8% સલ્ફર આવતું હોય. સલ્ફર તેલની ટકાવારીમાં. અને આ સાઈટા પછી મહાવીરજી આપણે જે થ્રેસર રાખી લીધું, મગફળી લઈ ગયા આપણા ગોડાઉનમાં, ત્યાં પણ ઓછી બગડતી હોય, કારણ કે પોટાશ અને સલ્ફર આવવાથી જેટલી ક્વોલિટી સારી એટલી મગફળી આપણા ગોડાઉનમાં પણ ક્વોલિટી પણ સારી થાય, સંગ્રહમાં સારું. અને જો આપણી કાચી મગફળી હોય તો મુંડા ના તે બધો પ્રશ્ન રહેતો હોય. એટલે ખેડૂત મિત્રો 0050 સાથમાં નાખવાનું છે મહાવીરસિંહ, આપણે 20% બોરોન આવે, બજારમાં મળે જ છે, કોઈ પણ સારી કંપનીનું લેજો. 25 ગ્રામ નાખી દેવાનું છે, કોઈ કિંમત નથી. બોરોનનું કામ દાણો દોડવો અને નાના નાના કોઈ હોય એને ભરાવી અને સારી મોટી કરવાનું કામ છે. એટલે બહુ સારામાં સારું કામ છે. ભેગું એમાં જીબ્રાલિક એસિડ નાખવાનું છે, બહુ ઘણો 90% આવે. તો કહેવાનો મતલબ એ છે ખેડૂત મિત્રો, 90% વાળું જીબ્રાલિક એસિડ આપણે એમાં એડ કરી દેવાનું છે. બહુ જબરજસ્ત રીતે આવશે, ઉપજ પણ સારી થશે, વજન પણ સારો થશે. અને દેખીતી વાત છે, વજન હોય ને તો જ આપને ઉતારો રીતે બેસતો હોય. તો ખેડૂત મિત્રો 20 અને 22 નંબર 120 દિવસ જે મગફળી પાકતી જાય છે એમાં અત્યારે ડોઝ, આના પછી પણ કદાચ એક ડોઝ છાંટવો પડે. તો ખેડૂત મિત્રો એમાં હું તમને ખાસ જણાવું કે એમાં કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોન, આ ત્રણેય વસ્તુને મહાવીર કોઈ સાથે છાંટવાની નથી. કેલ્શિયમ એવી વસ્તુ છે એને કોઈ સાથે બને નહીં, એટલે આને અલગથી છાંટવાની છે.
પછી તમે કદાચ ઘણા ઘણા ખેડૂત મિત્રો અમને પૂછ્યું કે 0-0-50 છાંટી શકો. 0-0-50 સાથે બોરોન હાલશે, કેલ્શિયમ નહીં હાલે. અને જો જમીનમાં આપવું હોય નિલેશભાઈ તો કેલ્શિયમ નાઇટ્રેટ, અને જો તમારે વધારે પાણી લાગતું હોય, મહાવીરની જ વાત કરીએ, થોડુંક વધારે પાણી લાગે તો એના માટે બેસ્ટ હશે મેગ્નેશિયમ સલ્ફર, જે મહાલાભ કરીને પણ આવે છે, બધી કંપની મળાવે, તમને કોઈ યોગ્ય લાગજો. એનું રિઝલ્ટ દોડવા ભરવામાં, ક્વોલિટી વધારવામાં, કારણ કે સલ્ફર અને મેગ્નેશિયમ આવે, એનું પણ બહુ રિઝલ્ટ સારું છે જો તમારે જમીનમાં આપવું હોય તો. અને સ્પ્રે દ્વારા આપવું હોય તો કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોન. પછી એમાં પછી બીજોનો રાઉટ જે મેં આગળ કીધું ટૂંકી મગફળીને એનો, પણ આમાં બોરોન નાખી શકો, કેલ્શિયમ નાખી શકો નહીં.
આજની માહિતી 90 દિવસની છે અથવા લાંબા ગાળાની ટૂંકા ગાળાની માહિતીનું કિંમત સાથે અને કઈ દવા છાંટવી જોઈએ, કઈ કંપની છાંટવી જોઈએ એના વિશે પણ ટૂંક સમયમાં આના પછીના વિડીયોમાં અમારી ચેનલમાં આવશે. તો આજનો વિડીયો કેવો લાગે કોમેન્ટ કરી દેજો અને હા, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ આ વિડીયો તમારા ખેડૂત ભાઈ, તમારા સગા સંબંધીમાં શેર કરી દેજો, જેથી માહિતી પણ તેને મળી રહે અને તે પણ આગળ આવી શકે. બસ, તો મળીશું પાછા અલગ માહિતીના વિડીયોમાં. અત્યારે બધાને જય માતાજી.